ahmedabadમાં ખ્યાતિકાંડ જેવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે. ahmedabadના નારોલની શક્તિ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દર્દીઓ પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં રૂપિયા ખંખેરવામાં આવતા હતા. વધુ દર્દીઓ શક્તિ મેનેજમેન્ટનો શિકાર બને તે પહેલા જ બી ઇન્ડિયાએ શક્તિ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ગોરખ ધંધાનો પર્દાફાશ કર્યો છે. જુઓ આ સમગ્ર અહેવાલમાં. ahmedabadના નારોલમાં શાહવાડીમાં આવેલી આ શક્તિ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે. સરકારની પીએમજેવાય યોજનાને નજરઅંદાજ કરીને દર્દીઓ પાસેથી રૂપિયા ખંખેરી રહી છે. તો ચોરી પર સીનાજોરી સમાન આ દ્રશ્યો શક્તિ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સ્ટાફની દાદાગીરીના છે. આ દાદાગીરી ત્યારે સામે આવી જ્યારે ભ્રષ્ટાચાર ઉજાગર થયો. તો સાંભળો આ દર્દીઓને જેઓ આ શક્તિ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ગોરખ ધંધાનો ભોગ બન્યા છે.
આના બિલ બિલ બધું છે મારી જોડે. એ અંદરથી ડૉક્ટરે જ આપેલા છે બિલો. એ બધા લગભગ ચૌદ હજાર રૂપિયા જેવું સમથિંગ બિલ થાય છે બધાના. અને મને એવું કીધું કે એક ઓપરેશન મંજૂર થશે, ઉપરથી અપ્રુવલ આવશે, બીજું ઓપરેશન નહીં થાય. જે હકીકત છે એ જ સાહેબ કહું છું કે મારે એમની જોડેથી પૈસા વધારે લેવા નથી કે મારે એમને કંઈને આપવા નથી. તો એ રીતે મેં એકવીસ હજાર રૂપિયા એમને ઓપરેશન હાથને જે લેફ્ટ રાઈટનો હાથ છે ને એના એકવીસ હજાર રૂપિયા મેં ભર્યા. પછી આજે સોમવારે રાત્રે એક્સિડન્ટ થયો હતો અને આજે શનિવાર થયો એટલે રજા આપી આજે. હા, બસ ટોટલ એકવીસ હજાર અને ચૌદ હજાર દવાના.
ahmedabad શહેર જોશે કે શક્તિની આ નાબર્દ શક્તિ કેમ કેમ આ મહિલાઓ દ્વારા અત્યારે હાલ જે રિયાલિટી ચેક કરવા માટે આવ્યા છે અત્યારે હાલ, અને અમારા વીડિયો ઉતારવાની ફરજ કેમ પડી, કોને પરમિશન આપી? આ જે હોસ્પિટલ કહેવાય છે અત્યારે હાલ જો મહિલાઓ અત્યારે એનો સ્ટાફ આપણો અહીંયા જે કહેવાય છે બેફામ બન્યો છે. આ હોસ્પિટલ અત્યારે જે કહેવાય છે આ લોકો અમારા વીડિયો ઉતારી રહ્યા છે કેમ કે આ જે શક્તિ હોસ્પિટલ દ્વારા બેફામ ઉઘરાણું ચાલી રહ્યું છે. લોકો ભોળી જનતાને બેવકૂફ બનાવી અને ખોટા કાર્ડ, આયુષ્યમાન કાર્ડના ખોટા સરકાર પાસે રૂપિયા લઈ લોકો પાસે પણ રૂપિયા ઉઘરાવી રહ્યા છે. આ ડોક્ટર ઉપર તો જે કહેવાય છે કે એવો ગુનો દાખલ થવો જોઈએ કે જેના જામીન જ ના થાય. આ એક ખંડણી કરી રહ્યો છે ગ્રાહકો પાસે. અત્યારે આ જે કહેવાય છે એક પ્રકારની વસૂલી કરી રહ્યો છે, એ પણ બોગસ વસૂલી.
હોસ્પિટલ તંત્રના મેનેજિંગ ડાયરેક્ટર પ્રજ્ઞેશભાઈએ ફરિયાદી અને દર્દીના મોટા ભાઈ અપૂર્વભાઈને કોલ કરીને વધારાના લીધેલા રૂપિયા પાછા આપી દેવાની તથા બધું પતાવી દેવાની આજીજી કરી. તેનું પ્રમાણ ખુદ દર્દીના પત્ની ધારાબેને બી ઇન્ડિયાને આપ્યું છે.
ટોટલ તો પચાસ જેવું થઈ ગયું હશે, પચાસ હજાર જેવું થઈ ગયું હશે.
પચાસ જેવું રોકડું લીધું. એટલે તમને આયુષ્માન કાર્ડ શું કીધું હતું?
એવું કીધું હતું કે એમાં તો ફ્રીમાં થાય છે, પણ અત્યારે તમારે ભરવાના, પછી પાછળથી મળો, પાછળથી બધું કમ્પ્લીટ થઈ જાય પછી મળે એમ કીધું હતું.
કેમ ભરવાના?
તો પછી એ ખબર નહીં કેમ બધું એ રીતના કર્યું અને પછી અત્યારે એમ કહે છે, ફરી ગયા છે કે તમને લોકોને એ કશું મળે નહીં. તો પછી એ કાર્ડ કઢાવવાનું એનો મતલબ શું છે? એમને બરાબર વાતચીત ના કરી અમારી જોડે, પછી ડૉક્ટરોએ સરખી રીતના વાત ના કરી, સરખી રીતના સારવાર પણ નહોતા કરતા. તો પછી અમે લોકોને અહીંયા પોલીસ સ્ટેશન, નારોલ પોલીસ સ્ટેશનમાં ફોન સો નંબર ઉપર કોલ કર્યો અને પછી મીડિયા અમને પણ ફોન કર્યો હતો.
શું સો નંબર મીડિયાને પણ કર્યો?
ડૉક્ટરનું કહેવું એમ છે કે હવે એ અમારી લોકોની જોડે માફી માગે છે અને એવું કહે છે કે તમે પૈસા હું તમને પાછા આપી દઉં છું, તમે આગળ વાત ના વધારશો.
બી ઇન્ડિયાને દર્દીના મોટા ભાઈ અપૂર્વભાઈને શક્તિ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના મેનેજિંગ ડાયરેક્ટર પ્રજ્ઞેશભાઈના મોબાઈલ નંબર નવ નવ બે પાંચ એક ચાર પાંચ એક નવ છ પરથી તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે સાત કલાક અને ચોવીસ મિનિટે એક મિનિટ અને નવ સેકન્ડ વાત કરી લોભામણી લાલચ આપી મામલો રફે દફે કરવા કાલાવાલા કર્યા. સાંભળો આ ઓડિયોને.
હલો.
હલો,
હા,
કોણ
અરે પ્રજ્ઞેશ બોલું. હા
બોલો? બોલો સાહેબ.
હા, શક્તિમાંથી. હા
હા હા, બોલો બોલો.
હા, શું થયું? હા
અરે સાહેબ, મારા ભાઈની વાઈફ છે, કાયદેસર જ કરવાનું કહે છે કે હું આટલા બધા ધક્કા મેં ખાધા, મેં જવાબ માગ્યો, મને બરોબર જવાબ ના મળ્યો.
હા, અરે વાત તો થઈ ગઈ તમારી મમ્મી જોડે યાર. હા,
હા,
વાત તો થઈ તમારી મમ્મી જોડે. હા,
પણ એની વાઈફ નહીં માનતી સાહેબ. હું અભી હાલ જ ઓફિસથી નીકળ્યો છું.
અરે કરો ને યાર, પતાવી દો ને યાર. હા
હા હા,
હા
બરોબર. હવે એને તો સાહેબ એના કોઈક સંબંધી છે, એના મીડિયાવાળાને બી જાણ કરી છે, તો મઉ બહુ અકળાયો.
હા, એ પતાવી દો ને, જે બી હોય પતાવી દો ને. હમ હમ
પણ એ સાહેબ એની વાઈફ ના માને તો મારથી કંઈ ના કરાય ને સાહેબ. હું ક્યારનો સમજાવું, ફોન ઉપર બી સમજાવું, મારો ફોન ના ઉપડે એટલે મારે અહીંયા આવવું પડ્યું રૂબરૂ.
હા હા હા,
હવે એ તો કાયદેસર જ કરવાનું કહે છે. હવે સાહેબ હું શું કરું કહો?
કરાવો ને યાર, પતાવો. હમ પતાવો ને ભાઈ.
આયુષ્યમાન ભારત યોજના પીએમજેવાય હેઠળ ફરિયાદ નિવારણ અને જરૂરી માહિતી માટે હેલ્પલાઇન નંબર જીરો સાત નવ છ છ ચાર ચાર જીરો એક જીરો ચાર લોકોના પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે ચોવીસ કલાક કાર્યરત કરવામાં આવી છે. જો તમે આવા ભ્રષ્ટાચારનો ભોગ બન્યા હોવ તો તમે સરકારના આ નંબર સહિત બી ઇન્ડિયાના સંવાદદાતાના નંબર નવ નવ સાત ચાર એક એક જીરો જીરો એક બે પર સંપર્ક કરી શકો છો. Bureau report, B India news.
અત્યારે હાલ જે કહેવાય છે કે પેશન્ટના જે દર્દી છે, આપ જોઈ રહ્યા છો હોસ્પિટલ આ જ રીતે. હું તો government ઓફ gujarat જે સરકારને કહું છું કે મીડિયા આવવાથી જો લોકો વાગી જતા હોય તો જ્યારે સરકારનો અવાજ ઉઠશે, જે ખ્યાતિ હોસ્પિટલે કર્યું હતું એ રીતનો જ સેમ વસ્તુ કરી છે, પણ ગ્રાહકોને લૂંટ કરી છે. આ હોસ્પિટલ દ્વારા ગ્રાહકોને લૂંટવામાં આવે છે અને જ્યારે પોલીસ બોલાવવામાં આવે છે ત્યારે પૈસા પાછા આપવામાં આવે છે. તો કેમ આવું? કેમ અત્યારે આ હોસ્પિટલ સત્તાધીશો જે કહેવાય છે, અત્યારે દર્દીના સગા પણ અત્યારે અહીંયા આવ્યા છે, પણ આ હોસ્પિટલ અત્યારે બહારથી લોક મારવામાં આવી છે. વધુ આપણે દ્રશ્યો બતાવીશ કે આ લોક ખુલશે અને દર્દીને ક્યારે રજા આપવામાં આવશે. આપણે વધુ દ્રશ્યો આપણે બતાવીશ કે જે આજે કહેવાય છે શક્તિ હોસ્પિટલ, અહીંયા જ દેખાય છે આયુષ્માન ભારત યોજના. આ યોજના નથી, યોજનાના તો આ લોકો લાભો લે છે, પણ છતાં પણ લોકોને અહીંયા એક્સ્ટ્રા પૈસા આપવાનું કહે છે, એક્સ્ટ્રા પૈસા લે છે. અને આ વિશે આપણે વધુ વાત અમારા જે જે પંકજભાઈ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું, જે ઘટના સ્થળે સાંજના છ વાગ્યાથી સતત બે કલાકથી અહીંયા હાજર હતા. પંકજભાઈ, સમગ્ર ઘટના શું હતી અને આ જે ડોક્ટર દ્વારા છેતરપિંડી થઈ રહી એ આપણને જાણ થઈ? તમે અહીંયા છેલ્લા બે કલાકથી આવે છો તો શું જાણવા મળ્યું?
સુનિલભાઈ, આપણી બી ઇન્ડિયા ટીમ જે છે ટીવી ચેનલ, એમાં આપણને ફરિયાદ મળી હતી એક દર્દી દ્વારા. એવું પૂછવામાં આવ્યું હતું કે અમારી સાથે આયુષ્માન કાર્ડ છે અને અમારા જે દર્દી છે એ સગાવાલા અમે બોલી રહ્યા છીએ અને અહીંયા જે પણ દર્દી છે એને આયુષ્માન કાર્ડના અંદર જે સરકાર તરફથી રાહત મળે છે, વિના મૂલ્યે સારવાર આપવાની હોય છે દસ લાખ સુધીની, એ યોજના અંતર્ગત અમે અહીંયા એડમિટ થયા, અમારી સાથે ટ્રીટમેન્ટ કરી અને એના પછી અમારી પાસે વધારાના પૈસા માગ્યા છે. એકવીસ હજાર રૂપિયા પહેલા આપ્યા છે, એના પછી તેર હજાર રૂપિયા આપ્યા છે અને ચાર હજાર સાતસો, એટલે ટોટલ અંદાજિત આડત્રીસ કે ઓગણચાલીસ હજાર રૂપિયા અમની પાસે લેવામાં આવે છે. અને સાથે સાથે અણછાજતું વર્તન કર્યું છે દર્દીઓ સાથે ડોક્ટર અને આ હોસ્પિટલ, જે હોસ્પિટલનું નામ છે Shakti general hospital, Shakti super specialist hospital, આટલું સારું નામ હોવા છતાં જે તે દર્દી આવી રહ્યા છે એ દર્દી પાસે શક્તિનો ઉપયોગ કરી અને સરકારના પૈસા, સરકારની પરિયોજના જે પણ યોજના છે એ યોજનાના નામે પૈસા લીધા બાદ દર્દીઓ પાસેથી વધારાના રૂપિયા લેવામાં આવે છે. આ બાબતે દર્દીએ સો નંબર ફોન કર્યો છે.
buletinindia ટીવી ચેનલને જાણ કરી છે. જાણ થયા બાદ પોલીસમાં એ દર્દીએ સ્ટેટમેન્ટ પણ આપેલું છે. હવે એ જોવાનું રહ્યું સુનિલભાઈ, અને બી ઇન્ડિયા ટીમના અહેવાલ બાદ પોલીસ ફરિયાદ નોંધશે, પીએમજે વાયમાંથી આનું નામ કમી કરવામાં આવશે. સરકારના જે લાભ મળતા હોય છે હોસ્પિટલને, એનો દુરુપયોગ કરવાથી સરકારના જે લાભ છે એ રોકવામાં આવશે, આમને બાકાત કરવામાં આવશે. જોવાનું રહ્યું.
તો આપણે વાત કરી હતી પંકજભાઈ સાથે, અને ખાસ હું કહેવા માંગુ છું, આવા જે ડોક્ટરો, આ ડોક્ટરો દુશ્મન બની રહ્યા છે, જે પૂરી જનતાને છેતરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જે ધનધન યોજના જે સરકાર દ્વારા આયુષ્માન કાર્ડ આપવામાં આવે છે, જેનો ઉપયોગ લોકો કરી રહ્યા છે, અને જેમ ખ્યાતિ હોસ્પિટલની આપણે વાત કરીશું કે જ્યારે પણ ખ્યાતિનું આ કાંડ થયું હતું, એવી આ આ જ હોસ્પિટલ પણ બંધ થવી જ જોઈએ. આ મેનેજમેન્ટ ડોક્ટરોને જેલ ભેગા કરવા જોઈએ. સત્તાધીશોને આ જે અત્યારે હાલ live જે કહેવાય છે, પૈસા આ લોકો જે કાર્ડના નામે પૈસા લે છે, સરકાર પાસે પણ પૈસા લે છે અને આ અત્યારે અલગથી અહીંયા રોકડા પણ પૈસા લે છે કે મધ્યમ વર્ગ પરિવારનો માણસ જાય તો જાય ક્યાં? આ ડોક્ટરો બેફામ મર્યા છે. આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. કેમેરામેન રાહુલ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.